આવી જાઓ બધા લાઈવમાં હેડો. ફોન આપણે આમ જ મૂકી દે ને પ્રતાપ, વગર સ્ટેન્ડનો ફોન એટલે એટલે સીધો ભાઈ એ બંધ થઈ જાય.
હું તમારા માટે લાવી. કોણે દીધું તારું? મારી માટે લાવી, મારી.
પીવડાય પણ પાણી પીવડાય.
મેં પી લીધું, પી લીધું. કેટલું કરી નાખ? પી લો પાણી, પી લો. અમને બાંધી રાખડી તને હમ.
ચાલી રહ્યું છે લાઈવ, આપણે ચાલુ કરીને મૂકી દઈએ અને આપણે કરવા માંડીએ કામ ફટાફટ. નહીં પ્રતાપ, વરસાદ આવવાની તૈયારી. આપણે સ્ટેન્ડ નહીં કંઈ નહીં, સ્ટેન્ડ ગોઠવો છે આપણે. બધા તમા વાડીમાં કામ કરી રહ્યા છે, ઘાસ સાફ કરવાનું. પ્રતાપ રોયો હે રતાઈ, પ્રતાપ લારી પર બેસી ગયો છે. એ પ્રતાપ, પ્રતાપ દેખાય એમાં? પ્રતાપ, પ્રતાપ દેખાય છે ને? એ ઓકે જાય પ્રતાપ. મોસમ બદલી ગયો છે એકદમ. જય માતાજી જાડેજા સાહેબ, જય જાડેજા. ક્યાંથી છો? મજામાં, એકદમ મજામાં. જો વરસાદ ચાલે એવું થઈ ગયું, મોસમ બદલી ગયો છે.
અરે બોલ. અને અરે શું કાને થોડું થોડું
રાધનપુરથી, રતનપુરથી. હા ભાઈ હા, રતનપુરની બોર્ડરથી આવી ગયા છે અમારા જાડેજા સાહેબ.
આના જામાય રાખી.
આપણે અહીંયા કેવી ટુવર છે આજ જુઓ, જો આજ કેટલો ખાલી ખાલી છે. સાંતલપુર, સાંતલપુર, રતનપુર નહીં, સાંતલપુર એમ. આપણે કેવડી મોટી મોટી ટુવર થઈ ગઈ છે અહીંયા, જબરજસ્ત મસ્ત. જો સરસ સરસ મજાની એવી ટુવર છે બધી આપણે. અને મોસમ પણ સારો એવો બગડી રહ્યો છે, હવે વરસાદ ચાલુ થવાની તૈયારીમાં છે. કેવો જામી રહ્યો તમારે ત્યાં? કેવો મોસમ છે? વરસાદ કેવા છે? બધા જ વાડીમાં કામ કરી રહ્યા. હમણાં આવી જાય વરસાદ એટલે કંઈ કહેવાય નહીં, એટલે ફટાફટ આ રીતનો પાલક છે આપણે. કોઈ કમેન્ટ નથી કરતા, ક્યાં ગયા બધા? તમારે ત્યાં કેવો વરસાદ ચાલે ને ક્યાંથી જુઓ છો? મેસેજ કરો હાલો ફટાફટ. ત્રણ જણ જોઈ રહ્યા. અમારે મોસમ બની રહ્યો, હવે વરસાદ પડવાની તૈયારીમાં જ છે. વાડીમાં આપણે ચાલી રહ્યું છે કામ નીંદવાનું. હાલે નાનો નાનો પાલક છે, નવો પાલક છે. યાર કે તેજાની જય માતાજી ભાઈ. મોસમમાં પલટાવી ગયો છે વરસાદ. સીતારામ ભાઈ, સીતારામ. વરસાદ આવો જામી ગયો. તમારે ત્યાં કેવો વરસાદ છે? વરસાદ વરસાદ હવે કઈ પાર. પરમ દિવસે બપોરે જબરજસ્ત એવો વરસાદ પડી ગયો. આપણે ટુવેર વાવેલી પણ આવી છે ટુવેર અમારે નથી એમ. આજે ટુવેરનું જંગલ કેવું થઈ ગયું અમારે, વધારે ઉગી ગઈ ટુવેર, જંગલ થઈ ગયું આખું. હાલો આપણે ઢગલા ભરીને નાખી દઈએ. ક્યાં દિન પહેલાં લાઈવ હરખી સ્ટેન્ડ નહીં લાવ્યો આજે. સ્ટેન્ડ હોય તો આપણે એક જગ્યા પર મૂકી દે તો એ જોઈએ વરસાદ ચાલુ થઈ જાય તો.
કરી નાખીએ આપણે દેશી જુગાડનો સ્ટેન્ડ, ત્યાં સુધી બધાને દેખાડીશ પાલક. જો વરસાદ ગાજી રહ્યો હે, અવાજ શાયદ ઓછો આવતો હોય, બાકી વરસાદ ગાજી રહ્યો. હાલો, તો પહેલાં આપણે કામ કરી લઈએ, પછી હમણાં થોડી વાર પછી બધા લાઈવમાં આવી જાજો. આપણે કરશું લાઈવ.